નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને આજે આપણે ઓફિસ પર આવ્યા છે. ભાઈ, શું નામ તમારું?
વિનુભાઈ ગોકળભાઈ રૂપાવટીયા,
વાહ, અને કયા વિસ્તારથી તમે આવો છો?
જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાનું બરવાળા ગામ.
જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકો અને બરવાળા ગામ.
તાલુકો, બરવાળા ગામ.
અને નામ કેવું કીધું તમારું?
વિનુભાઈ રૂપાવટીયા.
વિનુભાઈ રૂપાવટીયા.
હા,
એના પરિવારમાં કોઈ છે નહીં, માતા પિતાનું અવસાન થયું છે, મોટા ભાઈ હતા એ પણ અત્યારે સ્વધામ ગમન થઈ ગયું છે અને પરિવારમાં બીજું તો કોઈ છે નહીં, એટલે વિનુભાઈ એકલા છે, પોતાના મેરેજ પણ થયા નથી. એટલે આજે આપણે ઓફિસ ઉપર આવ્યા છે વિડીયો જોઈને, અને એનો ઉદ્દેશ્ય એ છે કે કામ તો કરવું છે પણ કામ મને જુનાગઢ સાઈડમાં મળી જાય અને એવું કામ મળે, કારણ કે પંચાવન વર્ષ ઉંમર છે, મફતનું કાંઈ જોતું નથી એને. બાગ બગીચા છે, કોઈ ફાર્મ હાઉસ છે, કોઈ ગૌશાળા છે, કોઈ મંદિર છે, એની અંદર થોડું ઘણું કામ મળી રહે, બે ટાઈમ જમવાનું મળી રહે અને પગારનું તો એ કાંઈ કહેતા નથી. પોતે નિર્વ્યસની છે, કોઈ પ્રકારનું વ્યસન નથી, બિલકુલ સાદા અને સિમ્પલ માણસ છે. અને હું મળ્યો, ઘણો આનંદ થયો અને ભાઈશ્રીને પણ ખૂબ મજા આવી. તો તમને એવું એવું કામ મળી રહે તો ચાલે ને તમારે?
હાલ હાલ હા,
હા, એટલે તમે ભણેલા કેટલું છો?
સાત.
સાત ભણેલા છે. એટલે કોઈ પણ જગ્યાએ એવી જુનાગઢ વિસ્તારમાં ક્યાંય જરૂર હોય તો તમે ચોક્કસપણે ભાઈનો સંપર્ક કરજો. તમારું નામ અને નંબર આપી ગયો ને,
હા, મારું નામ વિનુભાઈ રૂપાવટીયા, ચોરાણું બે સિત્તોતેર પાંત્રીસ નવ એક્યાસી.
આ એનો મોબાઈલ નંબર છે, ઉપર આપણે પણ લખ્યો છે ડિસ્પ્લે ઉપર. તો જે કોઈ મિત્રોને આ ભાઈની જરૂર હોય એવી જગ્યાએ, તો પગાર સાથે કોઈ લેના દેના નથી, પણ તમે જે કહેશો એ કામ કરશે. થોડું હળવું કામ હોય એવી જગ્યાએ જરૂર હોય તો ચોક્કસપણે સંપર્ક કરજો. આપણે સલાહ નહીં પણ સહકાર આપવાનો છે. શું કહેવામાં?
બેઠા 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 કોઈ વહીવટ કરવાનો હોય, કોઈ વેપાર કરવાનો હોય તો પણ ચાલે, પણ વધારે બગીચાનું ને એવું હોય ને ખેતીવાડીનું તો વધારે અનુકૂળ આવે એમ.
હા, એને એમાં રસ છે, એટલે તમારી કોઈને એવું ફાર્મ હાઉસ હોય, કાંઈ પણ એવું હોય ને, તો આપણે એને હેલ્પફુલ થશું. અને કોઈ લોકોને જરૂર હોય છે માણસોની, પણ એના સુધી સાચો સંદેશો પહોંચે નહીં તો માણસ મળે નહીં. તો ભાઈનો આપણે નંબર ઉપર ડિસ્પ્લે ઉપર પણ આપેલો છે. ફરી વખત એકવાર તમારો નંબર બોલી જાઓ.
ચોરાણું બે સિત્યોતેર પાંત્રીસ નવ એક્યાસી.
આ નંબર તમે નોટ કરી લેજો. તમારી આજુબાજુમાં, તમારી દુકાનમાં કે ફાર્મ હાઉસમાં કોઈ પણ જગ્યાએ તમારા માણસની જરૂર હોય તો ચોક્કસપણે તમે બોલાવી લેજો અને એનો સંપર્ક કરજો. કોઈ પ્રકારનું વ્યસન નથી, એટલે મને એમ થયું કે આપણે અહીંથી બને એટલે આને હેલ્પ કરવી જોઈએ. તો વિડીયોના માધ્યમથી આ સંદેશો હું તમારા સુધી પહોંચાડી રહ્યો છું. તમે પણ અનેક જગ્યાએ આ વિડીયોને શેર કરજો, ખાસ કરીને જુનાગઢ જિલ્લાના ગામડાઓમાં અથવા તો જુનાગઢ વિસ્તારની અંદર તમે ચોક્કસપણે આ પહોંચાડજો. એ બાજુ એને કામ કરવાની ઈચ્છા છે, મહાનગરમાં બહુ એનું મન માનતું નથી, તો ચોક્કસ આ વિડીયોને શેર કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તમારો પણ આભાર.
હા, ધન્યવાદ.